બિલ્ડરને ફસાવી હની ટ્રેપનો કારસો રચ્યો. એ મહિલા અને તેનો સાથ આપનાર ન્યૂઝપેપરના તંત્રી પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. આ મહિલાએ બિલ્ડર સાથે અંગત પળો માણી, તેનો વીડિયો બનાવ્યો અને દસ કરોડ રૂપિયાની માતબર રકમની માંગણી કરી.
ઝડપથી રૂપિયા રડવાની ભૂખ ન કરાવે તે નવાઈ. વર્ષો સુધી મહેનત કરીને આગળ વધવાને બદલે લોકો અત્યારે ઝડપથી ગાડી, બંગલો મેળવવા માટે ગુનાખોરીની અંધારી દુનિયામાં પગરણ માંડતા પહેલા બે ઘડી વિચારતા નથી. જાણીતા વેપારીઓ, સરકારી કોન્ટ્રાક્ટરો અને બિલ્ડરોની મોટી આવકથી અંજાઈને તેમને હનીટ્રેપનો શિકાર બનાવવાના કિસ્સા સતત વધતા જાય છે. Ahmedabad ની સુનીતા ઉર્ફ એની રાજપૂતે હનીટ્રેપનો કારસો રચ્યો. પહેલા બિલ્ડર સાથે મિત્રતા કેળવીને પછી તેના ઘરે બોલાવી અંગત પળો માણતો વિડીયો રેકોર્ડ કરાવી લીધો. પહેલાથી જ લગાવેલા સ્પાય કેમેરામાં બિલ્ડરને ફસાવાના હેતુ સાથે જ યુવતી એવી રીતે અંગત પળો માણી કે આપોઆપ વિડીયો બની જાય. અંદાજે છ મહિના પહેલા જાણીતા બિલ્ડરને યુવતીએ ભેરવી નાખ્યો. આ ઘટનાના પાંચ મહિના સુધી શાંત રહ્યા બાદ એક મહિના પહેલા અજાણ્યા નંબર પરથી વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને દસ કરોડ રૂપિયાની માંગણી કરાઈ. છેલ્લે સાત કરોડ રૂપિયામાં ડીલ નક્કી થઈ. જો ચોવીસ કલાકમાં બિલ્ડર પાસેથી રૂપિયા ન મળે તો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરીને બદનામ કરવાની ધમકી ઉચ્ચારી. સુનીતા ઉર્ફ એની રાજપૂતે બિલ્ડરને ફસાવવા માટે તેના એક જીમ ટ્રેનર મિત્ર સાથે મળીને સમગ્ર ષડયંત્ર રચ્યું. બિલ્ડરે રૂપિયા આપવાના બદલે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક સાધ્યો. ડરીને બિલ્ડર રૂપિયા આપી જશે તેવી ગણતરીઓ માંડનારી ટોળકીનો ખેલ ઊંધો પડી ગયો.
જે ફરિયાદી છે એમનો આજથી ચારથી પાંચ મહિના પહેલાં જે પકડેલા આરોપી છે એમને એમની જાણ વગર અને એમની સંમતિ વગર એક અંગતપણનો વિડીયો, જે ઓબ્જેક્શનેબલ વિડીયો છે એ બનાવી અને ત્યારબાદ જે ફરિયાદીનો છે એને રિસન્ટલી એનો કોઈ અનનોન નંબરથી પહેલાં એક વન ટાઈમ સી કરીને આ વિડીયો મોકલવામાં આવ્યો હતો અને પછી એનો સંપર્ક કરીને કહેવામાં આવ્યો હતો કે આપની એક મેટર આવી છે, અગર સોલ્વ કરવી હોય તો આપ રૂબરૂમાં મળી જાઓ.
પછી ફરિયાદીને જે આ એક પકડેલા આરોપી છે અશ્વિન લક્ષ્મીકાંત ચૌહાણ, જે પોતાને સત્યા ન્યૂઝના તંત્રી તરીકે ઓળખ આપે છે અને એના તંત્રી છે, એમને ફરિયાદીનો સંપર્ક કર્યો હતો અને ફરિયાદીને રૂબરૂમાં મળી એના મોબાઈલમાં એક વિડીયો દેખાડ્યો હતો અને કહ્યું હતું કે જે આ એક અમારા સોર્સે આ વિડીયો આપેલો છે, અગર આપે આ વિડીયો વાયરલ ન કરવો હોય સોશિયલ મીડિયામાં કે અમે આના વિરુદ્ધમાં ન્યૂઝ ન છાપીએ તો એના માટે દસ કરોડની માગણી કરી હતી એમની પાસેથી. ફરિયાદીએ જ્યારે એમને કહ્યું કે આટલા પૈસા હું ના આપી શકું, એટલે પછી એમને કીધું હતું કે આપ કાલે ફરીથી મળજો અને ફરીથી એમને બીજા દિવસે બોલાવીને કહ્યું હતું, રકઝકના અંતે એમને કહ્યું હતું કે આપ સાત કરોડ રૂપિયા આપો, નહીં આપો તો ચોવીસ કલાકમાં આ વિડીયો છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જશે અને અમે અમારા જે અમારું ન્યૂઝ ચેનલ છે એના ઉપર આ વિડીયોને પબ્લિશ કરશું.
Ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સ અને ડિજિટલ પુરાવાઓના આધારે બે આરોપી સુનીતા ઉર્ફ એની રાજપૂત અને સત્ય ટાઈમ્સ ડેલી ન્યૂઝપેપરના તંત્રી અશ્વિન ચૌહાણની ધરપકડ કરી છે. આ ઝડપાયેલો અશ્વિન ચૌહાણ ન્યૂઝપેપરના સંચાલનની સાથે જ રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના પ્રદેશ ઉપપ્રમુખ પદની જવાબદારી પણ સંભાળતો હતો. સુનીતા ઉર્ફ એની રાજપૂતે બિલ્ડર પાસેથી પૈસા કઢાવવા માટે થઈને જ અશ્વિન ચૌહાણને પોતાની યોજનામાં સામેલ કર્યો હતો.
આ વિડીયોમાં જે ફરિયાદી છે એમનો સંપર્ક છે એક અન્ય મહિલા સાથે આ એનીએ કરાવેલો હતો અને એનીએ પોતાના જ ઘરે આ વિડીયો આ જે ફરિયાદીની જાણ બહાર ત્યાં બનાવડાવેલો છે. અને જે મેં પહેલાં કહ્યું કે એમના માટે એક સ્પાય કેમેરાનો યુઝ કરવામાં આવેલો હતો વિડીયો રેકોર્ડ કરવા માટે, અને એમનો આશય પહેલેથી જ આ વિડીયો બનાવવાનો આશય હતો, કેમ કે એમની જાણ બહાર આ વિડીયો બનાવેલો છે, which is violation of privacy under the I T Act. એટલે અને પહેલેથી જ જે ગુનાહિત કાવતરાનો જે મુખ્ય આશય હતો એ જે ફરિયાદી પાસેથી છે પૈસા પડાવવાનો હતો.
સાહેબ, આ ડીલ કેટલોક સમય ચાલી?
આ જે છે વિડીયો જેમ છે એ પાંચથી છ મહિના પહેલાં બનેલો છે. ત્યારબાદ જે ફરિયાદીનો સંપર્ક જે છે હમણાં લાસ્ટ એક મહિનાથી કરવામાં આવેલો હતો અને છેલ્લા બેથી ત્રણ દિવસમાં જે દસ કરોડથી પછી સાત કરોડની માંગણી કરવામાં આવેલી, એ જે ફરિયાદ થઈ છે એમના બે દિવસ પહેલાં જ કરવામાં આવી હતી આ બધી તકલીફ.
સાહેબ, આગળ તપાસ આપણે શું શું કરીશું?
આ બાદ અમે એ બી તપાસ કરી રહ્યા છે કે જે આરોપી જે પકડાયેલ એની રાજપૂત છે, એના બોયફ્રેન્ડ હાલમાં ફરાર હોય તો એની બી ધરપકડ કરવા માટે અમે અમારી ટીમો કાર્યરત કરી.
Ahmedabad સાયબર સેલને સમયસર જાણ કરતા બિલ્ડરની મોટી રકમ અને બદનામી બંનેમાંથી આબાદ બચી ગયો. આ ટોળકી અગાઉ કેટલાક લોકોને હનીટ્રેપમાં ફસાવીને મોટી રકમ પડાવી હોવાની પોલીસને આશંકા છે. આ કેસમાં ફરાર સુનીતા ઉર્ફ એની રાજપૂતના બોયફ્રેન્ડની ધરપકડ બાદ વધુ સ્ફોટક ખુલાસા થવાની શક્યતા છે. Ahmedabad સાયબર ક્રાઇમના હાથે ઝડપાયેલી સુનીતા ઉર્ફ એની રાજપૂત સામે અગાઉ વર્ષ બે હજાર પચીસમાં નકલી પોલીસની ઓળખ આપીને પૈસા પડાવવા બદલ Ahmedabadના આનંદનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે.
Rahul Trivedi, Gujarat first, Ahmedabad.